Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું વાર તહેવાર માટે બિલકુલ મીઠાઈની દુકાન પર મળે એવી જ ટેસ્ટી basundi, જે આપણે એકદમ ઓછા સમયમાં ઝટપટ બનાવીશું. નોર્મલી 1 લીટર દૂધની basundi બનાવવામાં પોણો કલાકથી 1 કલાકનો સમય લાગી જતો હોય છે, પણ મારી રીત પ્રમાણે જો અમુક વાતોનું ધ્યાન રાખી તમે આ basundi બનાવશો તો અડધા કલાકથી પણ ઓછા સમયમાં એ બનીને તૈયાર થઈ જશે. બિલકુલ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ઘટ અને મલાઈદાર આ basundi બની છે, જેને તમે રક્ષાબંધન કે દિવાળી જેવા વાર તહેવાર પર ચોક્કસથી બનાવી ખાઈ શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં ગેસ ઉપર આપણે એક જાડા તળિયાવાળી કડાઈ ગરમ કરવા મૂકીશું, જેમાં 2થી 3 ચમચી આપણે પાણી ઉમેરવાનું છે, જેથી દૂધ તળિયે ચોંટે નહીં. હવે એની અંદર આપણે 1.5 લીટર જેટલું ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું જે ભેંસનું દૂધ આવે એ ઉમેરવાનું છે. કાલે સાંજે મેં 1.5 લીટર જેટલું દૂધ આ તપેલીમાં ગરમ કર્યું હતું અને રાત્રે ઠંડુ થયા પછી ફ્રીજમાં મૂકી દીધું હતું. એટલે સવારે અત્યારે હું આ basundi બનાવું છું તો તમે જોઈ શકો છો મલાઈનું એકદમ જાડો એના પર થર આવી ગયો છે. આ મલાઈ આપણે સાથે જ લઈ લેવાની છે ને કાઢવાની નથી. અને મલાઈનું એકદમ જાડું લેયર છે. basundi, ખીર કે રબડી માટે આ રીતનું ગાઢું ફૂલ ફેટ દૂધ જ ઉપયોગમાં લેવાનું છે, જેથી જે કંઈ પણ રેસીપી તમે બનાવો એને ઉકાળવામાં વધારે સમય ના લાગે. તો આ દૂધને 3થી 4 મિનિટ મીડિયમ તાપે મેં ઉકાળી લીધું છે અને દૂધમાં એક સરસ ઉભરો આવી ગયો છે. તો હજી આ દૂધને આપણે 5-1 મિનિટ ઉકળવા દઈશું, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે એક બાઉલમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે 5 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર લેવાનો છે. ત્યાર પછી એમાં આપણે 2 નાની ચમચી કોર્નફ્લોર ઉમેરીશું. હવે એમાં 1/4 કપ જેટલું આપણે જે રૂમ ટેમ્પરેચરનું દૂધ આવે એ જ ઉમેરવાનું છે. ઠંડુ કે ગરમ દૂધ નથી લીધું, રૂમ ટેમ્પરેચરનું જ છે. અને સરસ બધું મિક્સ કરી લઈશું. ધ્યાન રાખવાનું છે કોર્નફ્લોર વધારે નથી ઉમેરવાનો, નહીં તો પછી જે દૂધનો રિયલ ટેસ્ટ છે એ દબાઈ જશે. બસ દૂધને થોડી થિકનેસ મળે એટલા પૂરતો જ કોર્નફ્લોર ઉમેર્યો છે. તો બીજી બાજુ 5-1 મિનિટ દૂધને ઉકાળ્યા પછી હવે આપણે એની અંદર કેસર ઉમેરીશું. તો 2થી 3 ચપટી જેટલું એમાં હું કેસર ઉમેરું છું, જેથી બાસુંદીની સુગંધ અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે. જો કેસર તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ ઉમેરશો તો મીઠાઈની દુકાન જેવી જ તમારી પરફેક્ટ basundi બનીને તૈયાર થશે. તો હવે આપણે એની અંદર જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ ઉમેરી દઈશું. મિલ્ક પાવડર જે આપણે લીધો છે એ માવાનું કામ કરશે બાસુંદીમાં અને કોર્નફ્લોર જે છે દૂધને જલ્દી ઘટ્ટ થવામાં મદદ કરશે. તો હવે બધું જ બરાબર મિક્સ કરી આપણે દૂધને અડધા ભાગનું ના થાય ત્યાં સુધી મીડિયમ તાપે વચ્ચે વચ્ચે ઉકળતા હલાવતા રહીને ઉકળવા દઈશું. દૂધ જ્યારે ઉકળતું હોય ત્યારે તમારે કડાઈમાં જે ચમચો છે એ ઊંધો મૂકી રાખવાનો છે, જેથી દૂધ ઉભરાઈને બહાર નહીં આવે.
તો દૂધને અહીંયા અડધું થાય ત્યાં સુધી મેં ઉકાળી લીધું છે અને તમે જોઈ શકો છો કેસરે સરસ એનો રંગ છોડ્યો છે. એકદમ સરસ આછો પીળો કલર આવ્યો છે કેસરનો. તો આ રીતના દૂધ અડધું ઉકળી જાય પછી આપણે એમાં 1.25 કપ જેટલી ખાંડ ઉમેરીશું. 225 ગ્રામ જેટલી અહીંયા મેં ખાંડ ઉમેરી છે. મીઠાશ તમે ચાખી તમારા સ્વાદ અકોર્ડિંગ વધારે લઈ શકો છો. હવે બાસુંદીનું સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ચારોલી ઉમેરવાનું છે, 2 ટેબલ સ્પૂન જેટલું. 1 ટેબલ સ્પૂન બારીક સમારેલી એમાં બદામ ઉમેરીશું. સાથે જ 1 ટેબલ સ્પૂન બારીક સમારેલા એમાં આપણે પિસ્તા ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન બારીક સમારેલા એમાં કાજુ પણ ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ તમારા અકોર્ડિંગ તમે વધારે લઈ શકો છો. 1 ચમચી જેટલો એમાં ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. 6થી 7 ઇલાયચીને છોલીને ખાંડીમાં મેં પાવડર કરીને લીધો છે. હવે આ દૂધને આપણે ફરી થોડું ગાઢું થાય ત્યાં સુધી મીડિયમ તાપે વચ્ચે વચ્ચે હલાવતા રહીને ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં દૂધને ખાંડ અને ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા પછી 10 મિનિટ ફરીથી ઉકાળી લીધું છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં દૂધ આપણું સરસ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે છેલ્લે એમાં આપણે 2થી 3 ચપટી જેટલું જાયફળ છીણી લઈશું. આ જાયફળથી બાસુંદીનો સ્વાદ અને સુગંધ બંને સરસ આવે છે. બિલકુલ પણ કોઈને ખ્યાલ નહીં આવે કે આ બાસુંદી તમે ઘરે બનાવી છે, એટલી ટેસ્ટી બનશે. તો જુઓ, જાયફળ બસ આટલું જ છીણ્યું છે, વધારે નથી છીણવાનું કારણ કે એની ફ્લેવર ઘણી સ્ટ્રોંગ હોય છે. તો હવે જાયફળ ઉમેરી દીધા પછી બાસુંદીને બસ 2થી 3 મિનિટ આપણે ઉકાળીશું. ત્યાર પછી દૂધ એકદમ ઠંડુ થાય એટલે આપણે એને સર્વ કરીશું. એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે પછી તમે ચાહો તો 3-4 કલાક બાસુંદીને ફ્રીજમાં મૂકીને ઠંડી કરીને ખાશો તો પણ ખૂબ મજા પડશે. તો અહીંયા બસ 2 મિનિટ મેં જાયફળ ઉમેરી અને ઉકાળી લીધું છે. હવે આપણે ગેસ બંધ કરી અને ઠંડુ કરી લઈશું. તો અહીં મેં બાસુંદીને ફ્રીજમાં 2થી 3 કલાક રાખી ઠંડી કરી લીધી છે. ત્યારબાદ હું સર્વ કરું છું. એકદમ મીઠાઈની દુકાન જેવી પરફેક્ટ ઘટ બાસુંદી બની છે, જેને તમે પૂરી સાથે ખાઈ શકો છો કે પછી મેઇન ડિશમાં તમે વાર તહેવાર પર સર્વ કરી શકો છો. હવે આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડી બારીક સમારેલી બદામની કતરણ અને થોડી પિસ્તાની કતરણ ભભરાવીશું. સાથે જ થોડા સૂકા ગુલાબની પાંખડી આપણે હાથથી ક્રશ કરીને ઉમેરીશું. તો આજની આ બાસુંદીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ઘરે બનાવજો, ઘરમાં બધાને ખૂબ પસંદ આવશે. અને રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.